હેલો ફ્રેન્ડ, જો ઉનાળાની સિઝન ચાલી રહી છે અને જાંબુ તો આવતા જ હોય છે, તો આપણે આજે બનાવશું જાંબુ શોટ્સ. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું અને તમે જરૂર ઘરે ટ્રાય કરજો. અને જો આ પ્રમાણે જાંબુમાંથી બધો પલ્પ કાઢી અને ઠળિયાને સાવ સાફ કરી નાખવાના. અને આપણે જે જાંબુ હોય છે એ થોડીક કાંકરી કે હોય તો એકદમ સરસ રીતે પહેલાં તો ધોઈને સાફ કરી લઈશું અને પછી જ આ રીતે એનો પલ્પ બનાવીશું. અને આપણે જુઓ આમાંથી ગુલ્ફી પણ બનાવવાના છીએ અને જાંબુ શોટ્સ એટલે કે જાંબુનું શરબત પણ બનાવવાના છીએ. તો એના માટે જાંબુ, ખાંડ, પછી મેં શેકેલું જીરું, ચાટ મસાલો, બરફ એ બધું લઈ લીધું છે. અને તમે જોઈ શકો છો, જો ગ્લાસમાં આ રીતે આપણે પહેલાં જાંબુનો જે પલ્પ છે એ નાખીશું, પછી બરફ, પછી ચાટ મસાલો, પછી સંચળ પાવડર અને થોડું પાણી ઉમેરી અને ફુદીનાના પત્તાથી આપણે ગાર્નિશ કરીશું. જુઓ, તૈયાર છે એકદમ આપણો જાંબુ શોટ્સ અથવા તો જાંબુનું શરબત. અને આ જાંબુનું શરબત જે પથરીવાળા લોકો હોય છે એના માટે બહુ સારું કહેવાય છે. તો એના ઠળિયા પણ પાવડર બનાવીને ઘણા પીવે છે. અને આપણે જે બીજો પલ્પ વધ્યો છે એ આપણે કુલ્ફીના મોલ્ડમાં ભરીશું અને એમાંથી એક સુંદર મજાની કુલ્ફી તૈયાર થાય છે. તો તમે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મોલ્ડમાં ભરી અને આપણે અમને ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને ગુલ્ફી આપણી તૈયાર થઈ જાય. અને જ્યારે પણ ગુલ્ફી મૂકીએ આપણે જમાવવા માટે ત્યારે ફ્રીજને ફૂલ ઠંડુ કરી લેવું પહેલાં અને પછી જ મૂકવું. અને જુઓ એક